રામ રામ રામ.
રામ રામ, રામ
Welcome ખેડૂત મિત્રો, welcome. હિમિતમાં રહીજો ખેડૂત મિત્રો. ને વરસાદ ખૂબ થયો, બધું વીયું ગયું ને પશુ સારામાં પણ વિહાભાઈ જો આ સારાની હેલી બહુ મેં થકો પશુને પણ નભાળવાની. પશુની પણ ખેડૂત મિત્ર આપણે નભાવવામાં અટાણે ખેસા ખસીના ટાણા આવ્યા. ઠીક હે, ખેડૂત મિત્રના ખીલે વિહાભાઈ ચાર પાંચ ઢોર હોય. ઠીક હે, ખેડૂતનું જીવન જરૂરિયાત ઢોર છે. એટલે અતિવૃષ્ટિ થઈ વરસાદની, સારી ઉપર વીયું ગયું, માંડવીયું વીયું ગયું, કીપા વિયાગા ને આ સાર્યું તો આવ્યું કરી નાખ્યું. અટાણે સારા પૂરાનું ઘરુમાં ખેસા ખેસી વાળું થઈ ગયું. તો ખેડૂત પશુની તો વિહાભાઈ દિવાળી લેલી છે, હેઠા બેઠા વાટે ને આમ થોડું થોડું ભીખા ધરાણા બિસાણા દી કાઢ નાખીએ. પણ ખેડૂતની અટાણે મોંઘવારી બહુ છે, ખેડૂતની દી કાઢવામાં વિસકા વિસકી થાહે. એટલે સરકારની વિનંતી છે કે ધ્યાન આપજો પૂરેપૂરું ભાવતાલમાં, ખાતર પોતરમાં. ને જો આવી બધી કપરી હાલી હરેક તાલુકાઓમાં કરી નાખી. આ અમારો ઘેડ વિસ્તાર છે, તો ઘેડ વિસ્તાર છે પણ અમારી જમીન આ બધી ઊંચી છે. આ જમીન કંઈ સેલાણ ને ઊંચી જગ્યા આવી, પણ વરસાદ બહુ થયો વિહાભાઈ, ખૂબ થયો.
વરસાદને કારણે અમારું છે ને બધું વયું ગયું.
હા હા.
અને માણસ કહે કે આ દેશ છે એ ખેતી પ્રધાન છે.
હા, ખેતી પ્રધાન છે, મોટામાં મોટો દેશ.
ખેતી પ્રધાન છે તો ખેડૂત ફેલ છે.
તો ખેતી પ્રધાન કેવી રીતે વિહાભાઈ ગણવો?
તો આજ વેપારી કે વેપારીનો દીકરો કહે કે મારે વેપારી થવું, ઉદ્યોગપતિનો દીકરો કહે કે ઉદ્યોગપતિ થવું, નોકરિયાતનો દીકરો કહે કે નોકરિયાત થવું, રાજકારણીનો દીકરો કહે કે રાજકારણી થવું.
રાજકારણી થવું.
એક ખેડૂતનો દીકરો એવો છે કે મારે ખેડૂત નથી થવું, કેમ કે આમાં કંઈ વધતું જ નથી.
હા, તો એ કહે કે અમે ખેડૂ ઈ ખેડૂ.
અમારો કપાસ છે, આ 24 25 હાલે ને, 24માં અમારો કપાસ 1400થી 1500માં.
હા.
અમે અટાણે ખેડૂત છે તો અમે પશુ રાખ્યા. અટાણે અમારે ખર્ચ પૈસા લેવા જવા હોય તો 1900 રૂપિયા છે.
1900 રૂપિયા 32 કિલા.
અમારો જ માલ છે તો અમે નથી રાખી શકતા, કેમ કે અમારે નબળાઈ છે ખેડૂતની. ભાવતાલ નથી મળતો એટલે નબળાઈ રહે.
હા હા.
અને માંડવી છે એ અમારી જ છે, પણ માંડવીનું તેલ નથી ખાઈ શકતા.
નથી ખવાતું.
સિપાહીયાનું ખાઈએ, કેમ કે માંડવીનો ભાવ નથી મળતો. આ વરસાદ થાય એટલે માંડવી થાય ફેલ.
તો તેલ કટવેલી તો આપણે વેસાણ કીવાનું વેસાણ કીવાનું કરવું, કી દી કાઢવા.
તો વેચાણ કીવાનું કરવું.
હવે ત્યાં આપણી વિહાભાઈ આપણી પ્રજાને કાંઈ ભણ્યાવતા ને તો હારી હારી હોસ્ટેલો કેમ ભણ્યાવવા?
ભણ્યાવવા પણ કેમ ભણ્યા? પ્રાઇવેટ નિહાળ્યું.
એટલે સરકાર તમે 30 વર્ષ થયા છે, નમ્ર વિનંતી, મહેરબાનીથી હાથ ધ્યાન દો ખેડૂત પીર ને ખેડૂતની વેદના સાંભળો. ને આમાં કાયમ પાય કાયમ ખેડૂત હાવ અહીં અહીં ગોઠણિયા ભર થતો જાય છે ભાઈ. પરવા કરો જ નીકળે જાય, અવાર સારું થઈ જાય પરવા. જો કુદરત સારું જ કરે, કુદરત ખરાબ કરતો નથી વિહાભાઈ. કુદરત મેં વરહાવે, અતિવૃષ્ટિ થઈ ગઈ એટલે મોલાત વહી ગઈ. પણ સરકાર ધ્યાન દો, તમે મોટી મોટી કંપનીઓમાં ધ્યાન દો ના, એનું ખાલી ખેડૂ સામું તમે માત્ર ને માત્ર 50% ધ્યાન દો ને તોય ખેડૂ હિમિતમાં આવે જાય. ને ખેડૂને અટાણે કાંઈ કાંઈ ભેગું થાય ને કોઈ હિસાબે.
લોન માફ કરી દો, કંપની લોન માફ કરો.
કંપનીની વિહાભાઈ કંપની છે મોટી મોટી, એ ટૂંટમાં આવે તો એની લોન માફ કરી દે, બરોબર? તો મોટી મોટી આ બધી જે છે તો કે તો રોજગારી અમે આપો, રોજગારી ખેડૂ આપે. ખેડૂને ખેતી 80 વર્ષની ડોહી આવતી હે ને દોડવા માન માન વીણે એવી હે તો ખેડૂત દીકરોની વિહાભાઈ ભગાડે કે ખેડૂનો દીકરો ભણતર તોય 500 રૂપિયા રોજ આપે.
500 રૂપિયા આપે રોજ,
10 મજૂર હોય ને એમાં બે નબળા હોય ને તો ખેડૂતનો દીકરો કામ વિચારે વિહાભાઈ કે એનું પેટ છે ને 500 રૂપિયા કમાહે તો એનું ગુજારણ આલીએ.
અને આ દેશની અંદર જો ખેડૂત જીવતો રહે ને તો જગ જીવતું રહે, બાકી કંઈ છે નહીં.
ને વિહાભાઈ ખેડૂતની હસ્તી કેવી છે કે ખેડૂતનો દીકરો વાવવા જાય ત્યારે એ કહે કે હે કુદરત અખંડ બ્રહ્માંડના માલિક, અનેક જીવ ખાય આમાંથી, નકર એના બાપનું ખેતર છે, એના બાપની જાંગીરી છે, એને કાં કહેવાનું આવે કે અનેક જીવ ખાય, પણ એને દાતારી છે, પણ તોય એની દાતારી હાંફી એની આવી બાબત કારણની નબળાઈ આવતી જાય વિહાભાઈ કાયમ પાય કાયમ.
હા, બરાબર. અને આ સરકારને એટલી જ વિનંતી છે અમારે, ખેડૂત હાબુ ધ્યાન દે. અને ભાજપ સરકાર અમારે માટે ફાયદામાં જ છે, નેતી ને
હા, પણ ખેડૂતને બહુ હરખા કરી નાખ્યા.
ખેડૂતમાં ધ્યાન દે ને અમને સગવડ આપી બધી, નેતા પી નેતા ભાજપ સરકારી ખેડૂત માટે સગવડ આપી.
હા,
અમે એક ભાવતાલમાં મોરા પડીએ.
ભાવતાલમાં બહુ નબળાઈ આપી. બીજો કોઈ આમાં ભાવતાલ આપો મહેરબાનીથી ને ધ્યાન રાખો, નકર થાકમાં આવે જાય કાયમ પાય કાયમ. તો જય માતાજી,
જય માતાજી. અમે આ ખેડૂત સારું કરીએ અને અમારા વિડીયામાં ધ્યાન દીજો.
welcome. શેર કરજો, દુણામાં હેડ્યું જાય એમ કરજો.
અને યુટ્યુબમાં ચેનલ છે અમારી મોજીલી
ચેનલ છે ખેડૂત મોજીલી કિસાન, ખેડૂત મોજીલી કિસાન,
MOJILI_KISHAN છે લખી,
મોજીલા ખેડૂત મોજીલા જ હોય, ખેડૂત મોજીલા જ હોય.
અને ધ્યાન દીજો. જય માતાજી.
જય માતાજી.